આખી દુનિયાનો યા નાથ કાનો મારે આંગણે પૂજાય અલબેલો. આખી દુનિયાનો યા નાથ કાનો મારે આંગણે પૂજાય અલબેલો.
મારે સોળ શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે. મારે સોળ શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે. કે હારે કપડા મેસિંગ કરવા છે. હો, મારે કપડા મેસિંગ, રગડા મેસિંગ, રગડા મેસિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
એક શિષ્યએ તો આપી ભગવતી ચામુંડાને યાદ કરાવે છે. એ ચામુંડને યાદ કરવી છે ત્યારે.
આબ સરીખો માએ ઓઢો વેલિયો, આબ સરીખો માએ ઓઢો વેલિયો, તરવેડા તાણે, તરવેડા. ઓ સૂરજ સાંદો બાલે સોરા, સૂરજ સાંદો બાલે સોરા, તરવેડા તાણે, તરવેડા તાણે. આબ સરીખો માએ ઓઢો ફેરિયો, આબ સરીખો માએ ઓઢો ફેરિયો, તરવેડા તાણે, તરવેડા તાણે.
અને ગામ જમણવાવથી એમ કહેવાય ચેતનભાઈ મકવાણા, જો કે લાઈવ જોઈ રહ્યા છે એમના મમ્મી એટલે કે પ્રભાબેન એમ કહેવાય, જેની આપણા વચ્ચે હાજરી છે ને આ લોક છોડીને પરલોકમાં વયા ગયા હોય છે. એમના નામ ઉપર 500.
1 રૂપિયો આપી અને પ્રભાબેનને એમ કહેવાય શ્રદ્ધાંજલિના પુષ્પો અર્પણ કરાવે છે, પણ લઈ લઈશું. એમ કહેવાય જય મોગલધામ સ્ટુડિયો પાલિતાણા જયરાજભાઈની ફરમાશ, જયરાજભાઈની ફરમાશ પણ લઈ લઈશું. ભગવતી એમ કહેવાય માતાજી મેલડીમાના ઉપાસક એટલે કે પીયુમાની પણ ફરમાશ એટલે કે એને પણ યાદ કરશું અને હાલ લાઈવ જોઈ રહ્યા છે એ પણ લઈશું. પણ માતાજી ચામુંડમાને યાદ કરવા છે અને એને યાદ કરવા માટે આવો નવનાથને દાળિયો, તમે આવો ને બિરદાળિયો, આવો નવનાથને દાળિયો, તમે આવો ને બિરદાળિયો. અને પ્રભાબેનને શ્રદ્ધાંજલિ રૂપી એમ કહેવાય, જેની એમ કહેવાય આપણા વચ્ચે હાજરી છે 501 રૂપિયા આપી શ્રદ્ધાંજલિના પુષ્પ અર્પણ કરવા છે. પણ કેવા
મારી મમ્મી તમારા, મારી મમ્મી તમારા આ સ્વર્ગેથી ઉતર્યા એ વિમાન, રામના રે તેરા જોયા રે મારા.
મીઠા મધુને મીઠા મેહુલારો,
દીકરા તમારા, રામના રે તેડા જોને આવ્યા રે મારા.
અને બીજી એક શ્રદ્ધાંજલિ, જો કે શ્રદ્ધાંજલિની શરૂઆત કરી છે તો ભેગા ભેગ શ્રદ્ધાંજલિ લઈ લઈ, એટલે કે ભાણે જેવા અજયભાઈ એ પણ એમ કહેવાય શ્રદ્ધાંજલિના પુષ્પ અર્પણ કરાવશે. શ્રદ્ધાંજલિ એમ કહેવાય તખુબેન, જો કે વિપુલભાઈના સાસુમાં, એમને પણ એમ કહેવાય અહીંથી એવા તખુબેનના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે રામના આવ્યા રે લોલ, હરિના તેડા આવ્યા રે લો.
દીકરા તમારા જોવે અમારી વાટ રે, માવલડી પાછા નહીં મળે રે લો, માવલડી પાછા નહીં મળે રે લો. दिल में कोई संदेश जाने वो कौन संदेश, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए।
एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते आवाज तो दी हो। एक आह भरी होगी, हमने न सुनी जाते जाते तुमने आवाज तो दी होगी, इस दिल को जला के जाने वो कौन सा देश, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए। चिट्ठी ना कोई संदेश, जाने वो कौन सा देश, चिट्ठी ना कोई संदेश, जाने वो कौन सा देश, कहाँ तुम चले गए, कहाँ तुम। અને અમારે ભાઈ અશોકભાઈ ને એમના ભાણાભાઈ એમ કહેવાય, જો કે છાપરીના ભગવતી એમ કહેવાય ટીંબાવાળી મેલડી માને યાદ કરાવે છે. અમારા ગોપાલભાઈને ફરમાશને માન આપીને એ ભગવતી મેલડીને યાદ કરવી છે, એને યાદ કરવા માટે. ઓ હીરીઓ દુબે રે ભેડિયા સુરી દુવે રે, હીરીઓ દુવે રે ભેડિયા સુરી દુવે રે, મેલડી વિનાનો મારો હીરિયો દુવે રે.
હાલી આવે રે મેલડી હાલી રે આવે રે, હાલી આવે રે મેલડી હાલી રે આવે રે, એના છોરુના વારે હાલી રે આવે રે, એના છોરુના વારે હાલી રે આવે.
જય મેલડી, જય મેલડી, જય મેલડી. 101 રૂપિયો, 101 રૂપિયો. હે વેલજીભાઈ લાલજીભાઈ પરમાર એમના તરફથી 101 રૂપિયો આવે છે. મેલડીનું નામ આવ્યું છે. અને અમારે જય મોગલદાસ સ્ટુડિયો અમારે જયદાસભાઈ જેમ કહેવાય ફૂલવાળી મેલડીને યાદ કરાવે છે, એને યાદ કરવા માટે. જા જય રાજના મેલડીને વાલો હવે તું જા જઈ રાજજા, પિયુ માને વાલો જાજ જઈ રાજા પિયુ માને વાલો. તેરી દયાળી તેરી રૂપાણી, તેરી દયાળી તેરી રૂપાણી, તારે જોવું હોય તો જા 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 જઈ રાજા મેલડી વાલો જા જઈ રાજા મેલડી વાલો. બીજા 501 રૂપિયો એ ગામ બોટાદ ને ઠેઠ બોટાદ એમ કહેવાય અમારા વિપુલભાઈના આમંત્રણને માન દઈ અમારે વિજયભાઈ જોગરાણા પધાર્યા છે. એમના તરફથી 501 રૂપિયા આપી અને મેલડીને એમ કહેવાય અમારી ભગવતી ફૂલવાળી એમ કહેવાય પિયુ માનું એમ કહેવાય માવતર અમારે ભગવતી મેલડીને યાદ કરાવે છે ત્યારે. અને એમાં પણ અમારે જયરાજભાઈ, અમારે વિજયભાઈ ઠોકરાણા અમારે ભાઈ એટલે કે પિયુમાના ભાઈ તરીકે એટલે કે એ યાદ કરાવે છે ત્યારે. ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં, ઝીણા મોર બોલે છે ભાવનગર શહેરમાં. ઓ લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી પિયુમાના રાજમાં, મારી પિયુમાના માના ઉગમણા રંગ ક્યારે રમણા રમજો રે માં. ઉગમણા માના ઉગમણા, માના ઉગમણા રંગ ક્યારે રમણા રમજો રે માં. આ જોગવાડા હા, એ રામ ઢોલ વાગે છે ભાવનગર શહેરમાં, એ રામ ઢોલ વાગે છે મેલડીના રાજમાં. ઓ તડકા પડે એના દિલ્હીના દરબારમાં, તડકા પડે એના દિલ્હીના દરબારમાં, રામ ઢોલ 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 ઢોલ. એ રામ ઢોલ વાગે મેલડીના દરબારમાં. જય મેલડી, જય મેલડી, જય મેલડી. ઓ તુજકો દર.
મારો મેલડી વાયદો અમારો. બીજા 501 રૂપિયા આપી મેલડીને યાદ કરાવે છે. મેલડીને યાદ કરવી છે, એને યાદ કરવા માટે તુજ તો રટય મારો મેલડી વાયદો અમારો, કરી લે ગુરુના માપ મેલડી જલસો અમારો, અમારો. આમાં ખરેખર મેલડી છોરું કેટલા છે? ઊંચો હાથ કરજો. હા, ઊંચો હાથ કરજો. મેલડી છોરું કેટલા છે? આ બધું કોઈને મેલડી માને માનતા હોય એવા? હા, બહેનોમાં માતા જ્યારે કઈ બાથણ થઈ હોય, માથાકૂટ થઈ હોય, કઈ રિહામણા મનામણા મેલડી મારે તો માનતા હોય તો ઊંચો હાથ કરો. મેલડી માને માનતા હોય, ઘરમાં કંકાસ થયો હોય તો મેલડી માને પેલા બૈરા ખોળો પાથરે. હે મેલડીમાં મારા ઘરે ફલાણો થયો, ઢેકણો થયો, તમે મૂકતા ને ના કરતા ને તે કરતા ને પેલા બૈરા ખોળો પાથરે. અને અત્યારે ઊંચો હાથ નથી કરતા. કેટલા મેલડી માને મને ઊંચો હાથ કરજો ભાઈ. મેલડી થોડું ખરેખર સાચા દિલથી યાદ કરો ને એવા હોકારો દે તો નહીં મેલડીને કોણ યાદ કરે ભાઈ? ઊંચો હાથ કરજો, કરજો ઊંચો હાથ. જાજુ નહીં પણ 100-100 રૂપિયાની ખાલી એમ કહેવાય 21 જઈ જોવે મેલડીના નામ ઉપર 100-100 રૂપિયાની 21 જઈ. હવે ખબર પડે ખળાને ખરે ખબરું થાય. હે એ ફૂટે તો ફટકિયા કહેવાય અને ખળાને તો ખરે ખબરું થાય. હવે આમાં ખબર પડે કે કેટલા મેલડી છોરું છે ને કેટલા નહીં. 21 બોલ માંગ્યા છે, 21 કરતા જો વધારે આપે તો પછી આ મારું ભલું ગુંદણ. આ જીક્સ હેર સલૂન ગામ પાલીતાણા એમના તરફથી પહેલો બોલ મારે મેલડીના નામ પર 201 રૂપિયો મારે વિજયભાઈ છોકરાના એમના તરફથી આવે છે. બીજો 101 રૂપિયો જાહિદભાઈ, એ અમારું રાતડીનું ઘરેણું મારે જાહિદભાઈ તરફથી 101 રૂપિયો આવે છે. અને બીજા 101 રૂપિયો રામપરાવાળી મેલડીમાના નામ ઉપર આવે છે. અને બીજા 201 રૂપિયા આપે ભરત મામાનું લખાણ, એટલે કે આ મામા તમારું ગીતે ગાઈ નાખ્યું. 201 રૂપિયા મારા ભરત મામા પાલીતાણા એમના તરફથી પણ આવે છે. 101 રૂપિયો માખણિયાવાળા લીમડાવાળા મેલડીમાના નામ પર 101 રૂપિયો આવે છે. ફળિયાવાળા મેલડીમાના નામ પર બીજા 101 રૂપિયો આવે છે. બીજા 101 રૂપિયો અમારે સોલુવાળી મેલડીમાના નામ પર આવે છે. બીજા 101 રૂપિયો રામ ભરોસ આવે છે. બીજા 501 રૂપિયો હું બાપા સીતારામ રામા મંડળ ગામ ગળથર એમના તરફથી 501 રૂપિયો આવે છે.
અને તેમનું પણ એમ કહેવાય ન્યૂ સોંગ આવી ગયું છે એમ કહેવાય, એટલે કે ગરબે રમવા જવા દ્યો. ગુંજન ચેનલ, એમની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. આ ગીતને વધાવતા પણ રહેજો. એમના તરફથી પણ 501 રૂપિયા આવશે, ખૂબ ખૂબ ધન્યવાદ. 101 રૂપિયા રામ ભરોસો, બીજા 101 રૂપિયા મારે એમ કહેવાય સુરવાળી મેલડીના નામ પર આવશે, બીજા 101 રૂપિયા ઉગતાપુરની મેલડીમાના નામ પર આવશે, બીજા 101 રૂપિયો ટીમાણાવાળા મેલડીમાના નામ પર આવશે, બીજા 501 રૂપિયો, 101 રૂપિયો અમારે અશોકભાઈ રબારી એમના તરફથી આવે છે. અને કેટલા બોલ થયા ગણજો ભગત, કેટલા બાકી છે? બેનોમાંથી કઈ આવ્યું જ નથી. હે પહેરાયું છે પણ આપણે લઈએ હો. હા, રામપરાવાળા મેલડીમાના નામ ઉપર 101 રૂપિયા બીજા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. હે કાલે અને જોકે કાલે મારે એમ કહેવાય નવરાત્રી નોનસ્ટોપ ગરબા આવી રહ્યું છે અને કાલે 7 વાગે એમ કહેવાય મારી ખુદની ચેનલ ઉપર, એટલે કે લાલુ તળાજા ઓફિશિયલ એ ચેનલની અંદર એમ કહેવાય મારું નોનસ્ટોપ ગરબાનો એમ કહેવાય હમણાં નવો નવો થોડોક આલ્બમ બનાવ્યો છે, માતાજીના ગરબા છે. એટલે મારી ચેનલ લાલુ તળાજા ઓફિશિયલ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, શેર તો કરે જ રાખજો. તમ તમારામાં જેટલા ગ્રુપ હોય શેર કરજો, એટલે પોગાડ્યો છો આગળ તમને પોગાડજો. ને બીજું અને અમારે પરમ મિત્ર એવા અમારે અશોકભાઈની ફરમાઈશને માન આપી કે અમારે ખાંચાવાળા પીરને યાદ કર્યા છે. જેમ કહેવાય જો કે સાહેબ બહુ જાજુ જૂનું એમ કહેવાય પીરાણું કહેવામાં જાય તો એમ કહેવાય ગામ ગુંદરણા અને ગુંદરણાની અંદર એમ કહેવાય 108 વર્ષ જૂનું પીરાણું છે. અને જો કે જૂની જૂની જગ્યાઓ એમ કહેવાય જાગૃત થતી હોય પણ એમ કહેવાય એની પાછળ તો દીવો કરે એવું હોવું જોઈએ. હા.